નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજ સાંજના આંગણવાડી પગાર વધારો સમાચાર. આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આજ સાંજે જાહેર કરવામાં આવ્યો છે એક લેટેસ્ટ પરિપત્ર. તો બહેનો, શું છે પરિપત્રમાં, જેની આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો બહેનો. તો બહેનો, વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ જે આઈસીડીએસ પ્રોજેક્ટમાં જે આંગણવાડી બહેનો ફરજ બજાવે છે, તો તેની પગાર વધારાને અને અન્ય બાબતોને લઈને મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો પરિપત્રમાં શું છે તેની થોડીક વાત કરીએ તો વિભાગ હસ્તકના કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ કચેરી એટલે કે આઈસીડીએસ હેઠળના પ્રોગ્રામ અધિકારી અને મદદનીશ નિયામક વર્ગ 1ની કેડર સ્ટ્રેન્થ એટલે કે સંખ્યાબળ નક્કી કરવા બાબત પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો ગુજરાત સરકારમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ પરિપત્ર ક્રમાંક છે અને સચિવાલય ગાંધીનગર ખાતેથી પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે બહેનો. તો વંચાણે લીધેલ વાત કરીએ ક્રમ પહેલો, મહિલા અને બાળ વિકાસ વિભાગનું 10 વર્ષીય ભરતી કેલેન્ડર, જે વર્ષ 2024 અને 33, 24થી 33નું ભરતી કેલેન્ડર છે. ત્યારબાદ બીજા ક્રમાંકની વાત કરીએ તો વિભાગનો તારીખ 3/4/2025નો ઠરાવનો ક્રમાંક. આમુખની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગના વંચાણમાં લીધેલ ક્રમ 1 અને ક્રમ 2થી વિભાગ હસ્તકના કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરી એટલે કે આઈસીડીએસ હેઠળના પ્રોગ્રામ અધિકારી અને મદદનીશ નિયામક વર્ગ 1ની કુલ 59 જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે. તેથી તમામ પ્રોગ્રામ અધિકારી, મદદનીશ નિયામક વર્ગ 1ની જગ્યાઓની સમકક્ષ કરી કેડર સ્ટ્રેન્થ એટલે કે સંખ્યાબળ અદ્યતન કરવાની બાબત છે તે સરકારશ્રીની વિચારણા હેઠળ હતી બહેનો. ત્યારબાદ ઠરાવની વાત કરીએ તો સરકારશ્રીની કાળજીપૂર્વકની વિચારણાના અંતે મહિલા અને બાળ વિકાસ વિભાગ હસ્તકના કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસ હેઠળના પ્રોગ્રામ અધિકારી અને મદદનીશ નિયામક વર્ગ 1ની કેડર સ્ટ્રેન્થ એટલે કે સંખ્યાબળ આ સાથે સામેલ પત્રકની વિગતો નીચે મુજબ નિયત કરવાનું આથી ઠરાવવામાં આવેલ છે. સંવર્ગની વાત કરીએ તો પ્રોગ્રામ અધિકારી અને મદદનીશ નિયામક વર્ગ 1 અને કુલ સંખ્યાબળ 59. તો આ ઠરાવ વિભાગના સમાન ક્રમાંકની ફાઇલ પર સામાન્ય વહીવટ વિભાગની તારીખ 1/12/2025ની નોંધ પર મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. તો ગુજરાતના રાજ્યપાલ શ્રીના હુકમથી અને તેમના નામે.
તો ખાસ કરીને જે પ્રોગ્રામ અધિકારી અને મદદનીશ નિયામક વર્ગ 1ની જે જગ્યાઓ છે તે 59 જગ્યાઓ જે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જે છે તે જાહેર કરવામાં આવી છે. અને એક આ અધિકારી નિમણૂક કરવાથી જે આંગણવાડી બહેનોના અમુક જે પ્રશ્નો હોય તે સરકાર સુધી પહોંચી શકશે અને તેને કારણે ઘણા એવા સારા ફાયદાઓ પણ થઈ શકશે. જેમાં પગાર વધારો હોય, અન્ય માંગણીઓ હોય, તો આ બધી જે વાત છે તે સરકારશ્રી તરફથી આ જે કમિશનરને મતલબમાં જે પણ કાંઈ નિયામક છે તેને માહિતી આપવામાં આવતી હોય છે. તો અલગ અલગ જિલ્લામાં એક એક જગ્યાઓ છે અને કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરી ગાંધીનગર ખાતે 8 જગ્યાઓ છે તે મંજૂર કરવામાં આવી છે અને ત્યારબાદ અલગ અલગ જે જગ્યાઓ છે તેમ કરીને ટોટલ 59 જગ્યાઓ છે તે ભરવા માટે એક લેટેસ્ટ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તો ખાસ કરીને હવે પગાર વધારો હોય, અન્ય માંગણીઓ હોય તે રજૂઆત છે સરકાર સુધી સામાન્ય રીતે અને ખૂબ સરળતાથી પહોંચી શકશે. તો બહેનો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.